એક નજર કરીએ મુખ્ય સમાચાર ઉપર. થરાદ શહેરમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નિકાળવામાં આવી. આજરોજ તારીખ 27/6/2025ના આજ રોજ અષાઢી બીજ નિમિત્તે થરાદ શહેરમાં ભવ્ય રથયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં ભવ્ય રથયાત્રા ડીજે અને બેન્ડ બાજાના તાલે માઈ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને જેમાં માઈ ભક્તોએ તલવારો, લાકડીઓ દ્વારા પટ્ટાઓ પણ ખેલવામાં આવ્યા અને જેમાં ભગવાન જગન્નાથની રથયાત્રાનું થરાદ કાજીવાસ ખાતે સમસ્ત થરાદ મુસ્લિમ સમાજ આગેવાનો દ્વારા ફુલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ ભવ્ય રથયાત્રામાં પધારેલા મહેમાનોની બેઠક વ્યવસ્થા થરાદ કાજીવાસ ખાતે આવેલ કાજીઓની કોટડી ખાતે રાખવામાં આવી, જેમાં થરાદ શહેરમાં હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું, જેમાં સમસ્ત થરાદ મુસ્લિમ બિરાદરો દ્વારા કાજીવાસ ખાતે ઠંડા પીણા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં દરેક સમાજો દ્વારા અને અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ અલગ અલગ જગ્યાઓ પર ઠંડા પીણા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભગવાન જગન્નાથની પ્રસાદી રૂપે કાકડી, મગ અને જાંબુનું વિતરણ કરવામાં આવ્યું અને જેમાં ભવ્ય રથયાત્રામાં પોલીસ જવાનો ઉપસ્થિત રહી ચુસ્ત બંદોબસ્ત ગોઠવી આ ભવ્ય રથયાત્રા નીકાળવામાં આવી હતી. અને આ ભવ્ય રથયાત્રા નવા રામજી મંદિરથી લઈ મોટા મહાવીર દેરાસર, કાજીવાસ, જૂની ગંજ બજાર, લક્ષ્મી માતા મંદિર પાસેથી લઈ મેઇન બજાર હનુમાન ગોળાઈથી આ ભવ્ય રથયાત્રા નવા રામજી મંદિરે પરત ફરી હતી. બ્યુરો રિપોર્ટ, કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.